ગુડ મોર્નિંગ દોસ્તો, હું છું તમારો પ્રિય બાપુ અને આજે હું તમારા માટે ખૂબ સુંદર મજાનું જમીન ઉપરનું ટેનામેન્ટ 40 બાય 40 નેટ પ્લોટ એરિયાની અંદર લઈને આવ્યો છું. 3 BHK tenament, જે રહેવાનું છે સિંગરવા કઠવાડા રોડ ઉપર. એકદમ સુંદર મજાનું છે. 3 BHK enter થતાં જ આપણને મળશે આપણું એકદમ સુંદર મજાનું એવું આ ઓપન સ્પેસ સાથે મિની ગાર્ડન પણ બનાવવામાં આવેલું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા રહેવાનો છે આપણો આ સુંદર મજાનું વોશયાર્ડ. અહીંયા રહેવાનું છે આપણો કોમન. આ તમારો રહેવાનો છે ઓપન સ્પેસની સાથે ને સાથે બાજુમાં મળશે તમને તમારો સુંદર મજાનો એવો આ લિવિંગ સ્પેસ. લિવિંગ સ્પેસની પર તમે જોઈ શકો છો તે પ્રમાણે સુંદર અને સ્પેશિયસ ફૂલ હવા ઉજાસ સાથે આ રહેવાનો છે. અહીંયા મળશે આપણને આપણો પૂજા ઘર. નીચે આપણને મળશે આપણો એક માસ્ટર બેડરૂમ, જે તમે જોઈ શકો છો તે પ્રમાણેનો રહેવાનો છે માસ્ટર બેડરૂમ, સ્પેશિયસ વાળો, ફૂલ વેન્ટિલેશન સાથે. અને અહીંયા રહેવાનું છે આપણો આ અટેચ. અહીંયા રહેવાનું છે આપણું ડાઇનિંગ સ્પેસ. એના સુંદર મજાનું એવું આ કિચન. કિચન પર તમે જોઈ શકો છો તે પ્રમાણે સ્પેશિયસ કિચન રહેવાનું છે. અને અહીંયા રહેવાનો છે આપણો વોશયાર્ડ ઓપન સ્પેસ સાથે. અને અહીંયા સામે છે આપણે સર્વન્ટ રૂમ પણ બનાવેલો છે અથવા સ્ટોર રૂમ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો આનો. બેડરૂમ એક રહેવાનો છે માસ્ટર બેડરૂમ. અહીંયા પણ તમને એક માસ્ટર બેડરૂમ મળી રહેશે. તેની ઓપન સાઇઝ જુઓ અને સ્પેસ જુઓ, ફૂલ હવા ઉજાસ સાથેનો રહેવાનો છે. અહીંયા રહેવાનું છે આપણું આ અટેચ. અહીંયા મળશે આપણો કોમન. આ ત્રીજો બેડરૂમ રહેવાનો છે, જે ચિલ્ડ્રન બેડરૂમ તરીકે તમે ઉપયોગ કરી શકો છો. માસ્ટર બેડરૂમ પર તમે આનો ઉપયોગ કરી શકો છો. એ પ્રમાણે રહેવાનો છે આ.